પાટણમાં ભગવાન જગન્નાથજીની 142મી રથયાત્રા ભારે હર્ષોલ્લાસ સાથે નીકળી. પાટણની 142મી રથયાત્રાને પહિંદા વિધિ કરી કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને સાંસદ સભ્ય ભરતસિંહ ડાભીની પ્રેરક ઉપસ્થિતિમાં રથને પ્રસ્થાન કરાવ્યું. ત્યારે જય જય જગન્નાથ, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકીના ભક્તોના નાદ વચ્ચે ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજી સાથે પરંપરાગત નગરચર્યાએ નીકળ્યા. ગીમટા નાકા રોકડિયા ગેટ પર આવેલ જગન્નાથજીના મંદિરેથી પ્રસ્થાન થયેલ રથયાત્રામાં જ શહેરના ભાવિ ભક્તોમાં અનોખો ઉમંગ જોવા મળ્યો. આ દરમિયાન મોટી સંખ્યામાં ભાવિકો એકત્રિત થયા અને ભગવાન જગન્નાથજીના દર્શનનો લાહવો લીધો હતો. નગર પરિભ્રમણ કરતી વખતે રથયાત્રામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. તો ભગવાન જગન્નાથજીની 142મી રથયાત્રાને લઈ અબીલ ગુલાલની છોડો વચ્ચે ભાવિ ભક્તોએ ભગવાનના રથનું પ્રસ્થાન કરાવ્યું. આ રથયાત્રામાં વિવિધ ધાર્મિક ટેબલાની સાથે પર્યાવરણ જાગૃતિના ટેબ્લોએ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું. તો મનોરંજન માટેના વિવિધ કાર્ટૂન અને રાક્ષકોએ પણ ભાવિ ભક્તોમાં આકર્ષણ જમાવ્યું. આ રથયાત્રાના શુભારંભ પ્રસંગે પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, કલેક્ટર અરવિંદ વિજયન, પોલીસ અધિક્ષક રવિન્દ્ર પટેલ, સંગઠનના આગેવાનો, સમાજસેવી સંસ્થાઓના સદસ્યો ઉપરાંત બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.